ગીધાભાઈ, દાજીયું તેલ પડ્યું હોય તો આપો ને.
દાજિયા તેલને તારે શું કરવું હતું?
અરે કમાળ બે ચાર કિસુડ કિસુડ થાય છે. મેં કીધું તમારી પાસે પડ્યું હોય ને દાજીયું તેલ તો મૂકી દઈ થોડું થોડું એમ.
ઓઇલ નાખી દેવાય.
અરે ભાઈ, ઓઇલ નખાય એ તો અમને ખબર હોય ને. ઓઇલની હાથે તો રામાયણ થઈ છે યાર. ઓઇલ અમારા સુરાના ગેરેજેથી લેવા ગયો તો મેં કીધું તારે ઓલી ગાડીઓમાંથી નીકળતું હોય ને તો એ તું દે. તો મને કે એ તો વૈધું નથી, પણ તમારે કરવું છે શું? એટલે મેં કીધું આ બાવણા કિસુડ કિસુડ થાય છે, મૂકવું છે. મને કે એમાં કાંઈ એટલું બધું જોઈએ ને, એક કામ કરો હું તમને શીશીમાં ભરી દઉં. તો આવડી શીશીમાં ભરી દીધું ઓઇલ, સારું ઓઇલ ભરી દીધું. તે મેં આવીને રહોડામાં મૂક્યું. પછી બપોરે જમવા બેઠા એટલે મેં કીધું આ શાકમાંથી આવો સ્વાદ કેમ આવે છે? તો એમાં ટીણિયાની માએ કીધું કે ઘણાના ઘાણેથી તેલ ન લઈ આવતા, આ તમે સેમ્પલ મૂક્યું હતું ને રહોડામાં, જુઓ શાક કેવું થયું એમ. એટલે એ રામાયણ છે એમ. તમારી પાસે પડ્યું હોય તો દ્યો. આ તમે પ્રોગ્રામમાં જતા હતા, મેં જોયા હતા ભજીયાના, વધ્યું હોય તો એમ.
પ્રોગ્રામ તો કર્યો તો ભજીયાનો રાતે અમારી મોટી વાડીએ, એમાં તેલ કાંઈ વધ્યું નથી, દાજીયું તેલ.
હવે ભજીયા કર્યા હોય એટલે તેલ તો વધ્યું હોય ને કીધા ભાઈ, તમારે ન દેવું હોય તો ના પાડી દેવાય એમ. બાકી તેલ તો વધે ને, અમે પ્રોગ્રામ કરવા જઈએ છીએ. હું ભજીયા પાડીએ પછી તેલ વાહે નીકળે તો નીકળે, જે થોડું પી જવાય.
એમાં એવું થયું, પ્રોગ્રામ કર્યો ને લાઈનથી એ વાડીએ કાંઈ છે નહીં પાણી. તેમાં 8-10 જણા, હું, ગુઠિયો ને દીપલો હતો, ભજીયાનો પ્રોગ્રામ કરીએ.
એટલે તો હું આવ્યો ગુઠિયાને ને દીપલાને ને તમને ને બધાને જાતા જોયા હતા મેં. એટલે તો મને એમ થયું કે કદાચ દાજુ તેલ પડ્યું હોય એમ.
પાણીનો કેરબો લીધો 20 લીટરનો, તેલ ને લોટ ને મરચાં ને કોથમીર ને એ બધું લઈને ગયા ને પ્રોગ્રામ કર્યો. તો 12, 12:30 પ્રોગ્રામ પૂરો થયો. એટલે દાજ્યું તેલ નાખવું ક્યાં, બકડીમાં ખુલ્લું રખાય નહીં.
હા તો બહેણી બહેણી નહોતા લેતા ગયા તમે? બહેણી તો લેતા ગયા હોય ને શાહીની, ને એમાં ભરી દેવાય, હાલે એમાં એમ.
તે દીપલાએ ભર્યો કળશો અને કળશો પાણી પીવાનો હતો.
પ્લાસ્ટિકની બોટલમાં નાખી દેવાય ભલી માણા, વાળિયુંમાં એટલે તો પડી જ હોય ને. આપણે આ થમ્સઅપને એવું બહુ હાલે ને હવે, ઘણા લેતા જાય સોડાની બોટલોનું, રાત વરતના પીતા હોય સમજ્યા, એટલે મને ખબર. એ હવે ખાલી સોડા પીતા હોય કે શું પીતા હોય ખબર તો નહીં, પણ હોય ખરી બોટલ એમ. તમે શેઢે બેઢે જોયું હોત ને તો મળી જાય.
પ્લાસ્ટિકની બોટલમાં ઓગળી જાય ને બોટલ, ગરમ તેલ હોય તો.
હા એ હાસું લ્યો, ગરમે ગરમ તો ભરાય નહીં પ્લાસ્ટિકમાં, નકર ભેગી થઈ જાય.
હા, એટલે એ કળશો ભરી દીધો તેલનો, બાજુમાં રાખી દીધો. પછી બધા અહીંયા અહીંયા સૂઈ ગયા. હવે ભજીયામાં થયું એવું કે અમારા ગુઠિયાને થોડોક અંદર ખડબડાટ શરૂ થયું.
ભજીયામાં મિસ્ટેક હોય સમજ્યા, એટલે એવું ઘણી વખત થાય. કાં ભજીયા બનાવવાવાળા મિસ્ટેક હોય ને કાં ભજીયામાં મિસ્ટેક હોય, બીજું કાંઈ ન હોય.
વધારે પડી ગયું હોય કંઈક ગમે હાયલા કરે એવું.
ગેસ જેવું થયું. સવારમાં વહેલો ઉઠ્યો હોય છે, અહીંયા પાણી તો પતી ગયું હતું. ઓલો કળશો ભળી ગયો છે આમ મોબાઈલના અંજવાળે જોવે એટલું બધું, તે કળશો લઈને વહી ગયો.
ભાઈરે કરી.
એ સવારમાં બધા ગોતે, પેલું તેલ ક્યાં ગયું, તેલ ક્યાં ગયું? કળશામાં જોયું તો કળશો ખાલી, તેલ મળે નહીં, એ ઢોળાઈ ગયેલું નહીં.
વિચાર તો આવે જ ને, કાંઈ તેલ છે એ કરશો તો પોતે પી ન જાય, ગયું ક્યાં હોય બધાને વિચાર આવે.
પછી હું બધા કીધું હાલો જે કોઈ હોય પી ગયું છે કોક એમ.
મારા તો માનવામાં જ નથી આવતું એટલું બધું તેલ પીવાય થોડું કરશું એક તેલ, એટલું તો પાડા નહીં કોઈ પાતું નથી.
ગુઠિયો હાવ સાનો મનો થઈ ગયો. પેલું નાનું છોકરું સડીમાં ન ઊંઘી રહ્યું હોય, પછી આમ નિંભાળું થઈ જાય એકદમ ઝીંગા જેવું આમ
હા હા હા,
જોયા કરે, એમ જોયા કરે. અને મને થયું કે ડાળમાં કાળું છે. પછી બધા હાલતા થયા તો એ વાહે હાલે બધાને
મોર કદાચ એને ફાવતું ન હોય એટલે વાહે હાલતો હોય
ગુઠિયો. એટલે મેં કીધું હાલની આગળ, મને કે હાલું જ છું, હાલું જ છું. એટલે મેં પાછળ જોયું ને તો તેલવાળું મોટું ધાબું વાહે. એટલે મેં ગુઠિયાને કીધું આ ક્યાં થયા તેલવાળું કીધું. પછી એને બધી મને આ વાત કરી કે કરવું હું કે અંધારામાં બધું થઈ ગયું,
બરાબર, મતલબ તેલનો દુરુપયોગ થઈ ગયો એવું થયું એમ ને.
તેલ એમાં વપરાઈ ગયું, નકર તો તારે કંઈક ઉપયોગમાં આવી જતી તેલ.
વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં, કમાળનું ઊંઝવામાં પણ કોકને તો કાંઈ એવું તેલ હતું તો ભલે ધાબા તો ધાબા, હે હસવાઈ ગયો ને ટાણું, કાંઈ વાંધો નહીં, પાછું કંઈક હોય તો કરશું, નકર હું પાછું ઓઇલ હાટું જાઉં છું. હાલો આવજો, રામ રામ.